અને દાદરાનગર હવેલીમાં ગેસ લાઇનમાં લીકેજ. સેલવાસના આમલી વિસ્તારની આ ઘટના. રસ્તાની કામગીરીના કારણે ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું હોવાનું સામે આવ્યું. ગેસ લાઇનમાં લીકેજ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો. દાદરાનગર હવેલીની આ ઘટના આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. દ્રશ્યો સામે આવ્યા. સેલવાસના આમલી વિસ્તારની આ ઘટના છે. રસ્તાની કામગીરી ચાલી રહી હતી, જેના કારણે ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું અને ત્યારબાદના આ દ્રશ્યો સામે આવ્યા છે. તો દાદરાનગર હવેલીમાં ગેસ લાઇનમાં લીકેજ થવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ, અફરાતફરી મચી હતી. સેલવાસના આમલી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં રસ્તાનું કામ ચાલી રહ્યું હતું, એ દરમિયાન આ ઘટના ઘટી. ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું અને નાસભાગ મચી ગઈ, અફરાતફરીનો માહોલ સર્જાયો. ગેસ લાઇનમાં લીકેજ થતા અફરાતફરીનો માહોલ. દાદરાનગર હવેલીની આ ઘટના છે અને ત્યાં તરત જ તંત્રના જવાબદાર અધિકારીઓ પહોંચ્યા.